ફૂટપાથ રસ્તા પર સૂતા મજૂરો માટે તાત્કાલિક આશ્રય ગૃહ બનાવવામાં આવે તે માંગ સાથે આજરોજ સત્ય શોધક સમિતિ શ્રમિકોના હક અધિકારને લઈ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના કીમ માંડવી રોડ પરના પાલોદ ખાતે 18મી જાન્યુઆરીના રોજ ફૂટપાથ પર સૂઈ રહેલા રાજસ્થાનના 20 જેટલા શ્રમજીવીઓને કચડી નાખતા 15 શ્રમિકોના ઘટના સ્થળે મોત નીપજવા પામ્યા હતા. તો ફૂટપાથ રસ્તા પર સૂતા મજૂરો માટે તાત્કાલિક આશ્રય ગૃહ બનાવવામાં આવે તે માંગ સાથે આજરોજ સત્ય શોધક સમિતિ દ્વારા એક સભાનું આયોજન કરાયું હતું. સભામાં મોટી સંખ્યામાં શ્રમિકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આયોજક દ્વારા શ્રમિકોને મળતા હક અધિકાર કાનૂન વિશે માહિતગાર કર્યા હતા. સમિતિએ માંગ કરી હતી કે રાજ્ય સરકારના બજેટમાં રેન બસેરાના બાંધકામ માટે ઓછામાં ઓછા 200 કરોડની જોગવાઈ કરી તે ગ્રાન્ટ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓને આપવામાં આવે. તાત્કાલિક રેન બસેરાનું બાંધકામ માર્ચ 2022 સુધીમાં પૂરું થાય તો આયોજન કરવામાં આવે તે માંગ કરવામાં આવી હતી.
મારું નામ કિરણ દેસાઈ છે. હું વ્યવસાય સંશોધક છું. આ એક તથ્ય શોધન સમિતિ બની છે, જેમાં બાંધકામ મજદૂરો અને અન્ય શ્રમિકો માટે જે એના અધિકારો માટે કાર્યરત સંગઠનના પ્રતિનિધિઓ તેમજ અન્ય પ્રોફેસર અને બીજા કાર્યકર્તાઓ જોડાયા છે. આ તથ્ય શોધન સમિતિનો હેતુ એ છે કે આપણે ત્યાં જે 18મી ડિસેમ્બરે દુર્ઘટના બની, એ દુર્ઘટનાના ગર્ભમાં જઈને એના જે સૂચિતાર્થો એ સમજવાની કોશિશ કરીએ અને ભવિષ્યમાં આવી ઘટના ન બને એ માટે આપણે સરકારને અને સમાજને જાગૃત કરીએ.
વધુમાં આશ્રય ગૃહ તાત્કાલિક બનાવવાની માંગ સાથે જણાવ્યું હતું કે મકાનમાં અને અન્ય બાંધકામ કામદારો માટે બાથરૂમ, શૌચાલય, પીવાના પાણી સાથેના રહેણાંક વ્યવસ્થા, જ્યાં સુધી કાયમી ધોરણે રેન બસેરા કે પછી આશ્રય બાંધવાના આવે ન આવે ત્યાં સુધી કામ ચલાવ ધોરણે નજીકની સરકારી પ્રાથમિક શાળામાં કે પછી કોમ્યુનિટી હોલમાં કે અન્ય સ્થાનોએ સુવિધા કરાય, જેથી શ્રમિકોની જિંદગી સામેનો ખતરો ટાળી શકાય. Azhar Qureshi, G 24 News.